આ ભાઈઓ જે રસોઈયા છે ને, મારા રમેશભાઈ નો સ્ટાફ, એને બધાને લઈ લેજો, કારણ કે રસોઈ કેવી બનાવે હો. એક વખત તમે અમારા રસોડામાં ખાઈ જાઓ તો તમે તમારું ઘરે ભૂલી જાઓ. અને આપણે હાલે પૂછા કરતા કરતા આવો, રવિજી કેમ ક્યાં બને છે, મોરાઈની બાજુમાં બને છે, આવો ખાવા અહીંયા કને.
બરાબર છે. આવો ભાવ છે બધાને.
આવા બ- બધા ભાવથી આ બધા સેવાભાવિક ભાઈ છે ને, બધા એટલી સરસ સેવા કરે, એટલી સરસ સેવા કરે. અમે તો ત્રીસ વર્ષ અહીંયા આવી છે, કોઈ બેન ની એમ તો કે કે એ બેન ના, કોઈ છક્કી દેવા વાળું માણસ નહીં. લોકોની ક્યાંય આપણે સંખ્યામાં ગણતરી થાય છે?
બરાબર.
માતાજીની જાત્રામાં કઈ ગણતરી થતી હોય? ના થાય ને.
ના ના, બરાબર. અને પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે?
પ્રસાદીમાં સવારના તો ઢોકળા, ચટણી, ચા, પછી બપોરના દાળ ભાત.
ઓહો,
અને અમારે કને દેશી રસોડું હો, જરાય ક્યાંય કાંઈ નહીં. સાંજની તો ઘીની ખીચડી એકદમ મસ્ત.
બરાબર. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે અમે પહોંચી ગયા છે નખત્રાણાથી થોડાક દૂર, એટલે કે જે માતાજીનો મઢ છે ત્યાં અહીંથી પચીસ થી ત્રીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. અને અહીંયા ભાવિ ભક્તો માટે ખૂબ સુંદર મજાની જે અલગ અલગ તરબૂચ, શ્રીફળ તેમજ જમરૂખ ની અલગ અલગ જે પાઉચ મળી રહ્યા છે. ત્યાર પછી જે અલગ અલગ જે રસોઈની વ્યવસ્થા થઈ રહી છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ અપડેટ આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. અહીંયા જે આ છે સેવા કેમ્પનું આયોજન રવેચી નગર સેવા સમિતિ આ આદિપુર તથા મેરાઈ ગામ તરફથી જે આયોજન કરવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ જ રહ્યા છો, ઘણા બધા એવા પાઉચ વેચવામાં આવી રહ્યા છે. અહીંયા દાદા સાથે જ આપણે વાતચીત કરશું, અંદાજિત કેટલા પાઉચ વેચી દીધા છે. આ આ રીતના જો પાઉચ વેચાઈ રહ્યા છે, કાકા વેચે છે. કાકા, આ અંદાજિત કેટલા પાઉચ તમે લોકોએ વેચી દીધા?
હા, જો ઘણા આપણે કેટલા લઈએ હજી આવવાના છે.
એટલે હજાર, બે હજાર, પાંચ હજાર, બે હજાર જેટલા પાઉચ વેચી દીધા.
બે હજાર જેટલા.
આ શેની શેની વસ્તુઓ છે?
અ,
એ કેરી, સફરજન,
અ, જામફળ છે, લીચી છે અને મેંગો છે અને મિક્સ ફ્રૂટ છે.
આ રીતના અલગ અલગ પાઉચ વેચવામાં આવી રહ્યા છે. ત્યાર પછી તેનો સંપૂર્ણ સ્ટોક અહીંયા જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. ભાવિ ભક્તો જેમ આવતા જાય અને માતાજીને પ્રસાદી લેતા જાય છે. અને અહીંયા આપણે આગળ જોઈએ ને તો અહીંયા ખમણની જે પ્રસાદી વિતરણ કરવામાં આવી રહી છે. જય માતાજી. અને આ પ્રસાદી લાઈવ ગરમા ગરમ પાછળની તરફ બની રહી છે. તમે જુઓ, સામેની તરફ ભાઈ ખમણ કાપી રહ્યા છે. ત્યાર પછી બપોરે જમવા માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, તે પણ સામેની તરફ બની રહી છે. તો ચાલો આપણે આગળ જઈએ. અહીંયા લાઈવ ગરમા ગરમ ચા બની રહી છે, કાકા બનાવી રહ્યા છે ચા. જય માતાજી. અહીંયા જે ખમણની એની પ્રસાદી તો વેચાઈ રહ્યા છે, તદ ઉપરાંત અહીંયા બપોરે અને સાંજે જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તે અહીંયા તમે જોઈ જ રહ્યા છો, બેક સાઈડ ઉપર ભાવિ ભક્તો જે અહીંયા જમવા માટેની વ્યવસ્થા છે. ત્યાર પછી આરામ કરવા માટેની પણ ગાદલા ગોદડાની સામેની તરફ રાખવામાં આવેલી છે. એવું કેવું કામ.
ભવ્ય તૈયારીઓ થઈ રહી છે અને આવડે લોકોનો પહેરવેશ પણ કચ્છી છે. અહીંયા બપોરે કાકા શું છે બપોરની પ્રસાદીમાં?
વાલનું શાક, વાલ ને બટેકાનું શાક છે.
શું? વાલ બટેકાનું શાક.
દાળ ભાત, દાળ ભાત.
શાક, રોટલી, દાળ ભાત, એવું બધું.
અને કેટલા લોકોની?
ક્યાંય આપણે સંખ્યામાં ગણતરી થાય છે?
બરાબર.
માતાજીની જાત્રામાં કઈ ગણતરી થતી હોય? ના થાય ને.
ના ના બરાબર. અને પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે?
પ્રસાદીમાં સવારના તો ઢોકળા, ચટણી, ચા, પછી બપોરના દાળ ભાત.
ઓહો,
અને અમારે કને દેશી રસોડું હો, જરાય ક્યાંય કાંઈ નહીં. સાંજની તો ઘીની ખીચડી એકદમ મસ્ત.
બરાબર છે. કયું ગામ બા તમારું?
અમારું ગામ તો અહીંયા જ આ ઉગેડી.
ઉગેડી.
હા, પણ મારે રહેવાનું ભુજ છે.
ઉગેડીથી સેવા.
આ બધા આદિપુર થી આવ્યા છે. રવિચી કેમ્પ છે આ અમારો.
બરાબર છે. અને આ તમારો પહેરવેશ છે, કયો પ્રવેશ કહેવાય?
અમારો પહેરવેશ કચ્છી, અમે કચ્છી રબારી કહેવાય, દેસાઈ.
કચ્છી. બરાબર છે. અને કેટલા લોકોના જે સેવા માટે આવી રહ્યા છે, કેટલા લોકો છે?
સેવા તો જો અમે પચીસ ખન તો બેનું છે, અને આજકાલથી નથી આવતા હો, અમને તો ત્રીસ વર્ષ થઈ ગયા છે અહીંયા.
ત્રીસ વર્ષથી સેવા આપવામાં.
હા, ત્રીસ વર્ષથી સેવા કરશે ને આ બધા છે ને લોકો આ કરે છે, એને તો ચાલીસ વર્ષ થઈ ગયા છે.
બરાબર.
અહીંયા રસોડું બન્યું છે ને અમારે અહીંયા કરવા આ જમીન કોની છે? અહીંયા અમારા બાપુ છે ને મનુભા, એની છે. મનુભા નહીં હો, નાનુભા.
નાનું.
મનુભા તો મેન ટ્રસ્ટી હતા અહીંયાના.
અહીંયા તમામે તમામ પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે, એ પણ એક નંબરની ક્વોલિટી. અને માતા અને બહેનો જે પોતાના ભાવેથી જે માતા જે ભાવિ ભક્તોને પીરસ.
એકદમ લાકડા ઉપર તો રોટલા શેકી, લાકડા ઉપર તો ખીચડી રાંધી, બધું અમારે તો લાકડા પર. હમણાં જ આ સિસ્ટમ.
બરાબર છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ભાવથી અને પ્રેમથી ભાવિ ભક્તોને પ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. બોલો આશાપુરા માત.
માત કી જય. એમ કહું છું કે આ ભાઈઓ જે રસોઈયા છે ને, મારા રમેશભાઈ નો સ્ટાફ, એને બધાને લઈ લેજો, કારણ કે રસોઈ કેવી બનાવે હો. એક વખત તમે અમારા રસોડામાં ખાઈ જાઓ તો તમે તમારું ઘરે ભૂલી જાઓ. અને આપણે હાલે પૂછા કરતા કરતા આવો, રવિજી કેમ ક્યાં બને છે? મોરાઈની બાજુમાં બને છે, આવો ખાવા અહીંયા કને.
બરાબર છે. આવો ભાવ છે બધાનો.
આવા બધા ભાવથી આ બધા સેવાભાવિક ભાઈ છે ને, બધા એટલી સરસ સેવા કરે, એટલી સરસ સેવા કરે. અમે તો ત્રીસ વર્ષ અહીંયા આવી છે, કોઈ બેન ની એમ તો કે કે એ બેન ના, કોઈ છક્કી દેવા વાળું માણસ નહીં, બિન રાસ. અને અમારે તો બેનું છે ને બિચારી મજૂરી પણ લઈ લે છે, ખોટું નથી બોલતા અમે હો, એકદમ.
બરાબર.
પણ એકદમ અમારા છોકરા છે બધા ભાવપૂર્વકથી, માં ને બેન સિવાય અમને બોલાવે નહીં એવા છે. હું છું રસોડામાં બાયુને સંભાળું છું, બધું કરું છું. હું છું ને જરાક કડક સ્વભાવ વાળી છું, એટલે બધું કઈ પણ લઉં, એ હાલો આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો, અને કરે ને કરવા વાળું ખપે, આપણે કહેવા વાળું ખપે, બધું થતું જ હોય ને.
ના ના બરાબર.
સાચી વાત છે ને.
અહીંયા ભાવિ ભક્તો માટે જે સેવા આપી રહ્યા છે ને, તો એ કાકા, શું નામ તમારું?
અમારું હરિભાઈ ચાવડા.
હરિભાઈ ચાવડા.
હાજી, અમારું રાજકોટ ગામ છે.
કયું ગામ તમારું? રાજકોટ ગામ.
હાજી,
હા. અને અહીંયા કેટલા માણસોને સેવા માટે?
માણસો એકસો પચીસ માણસો જે હાલીને આવે છે ને અમે વાહન લઈને આવ્યા છે, થેલા બધાને પોતપોતાના નાવા ધોવાના અને બધી સગવડતા માટે.
બરાબર. અને અહીંયા જે સેવા આપી રહ્યા છે અલગ અલગ કેમ્પમાં અલગ અલગ પ્રસાદીઓ, એની વિશે તમે શું કહેશો?
હાજી, પ્રસાદીની તો સાહેબ વાત જ કરો માં, આવું તો આપણી માઈનો પીઠ છે.
બરાબર.
જે ખાવું હોય તમને ખમણ ઢોકળા મળે, ગાંઠિયા જલેબી મળે, તમારે જે ઢોસા મળે, કોઈ પણ વસ્તુની અહીંયા ખામી નથી રહેતી સાહેબ.
ઢોસા મળે. તમે ચા બિસ્કિટ લઈને તમામે તમામ જેટલી ફાઈવ સ્ટાર હોટલમાં જમવાનું મળે ને એટલી તમામે તમામ વસ્તુ.
હાજી, તમામે તમામ વસ્તુ મળે છે સાહેબ, સફરજન સહિત કોઈ પણ વસ્તુની કમી નથી અહીંયા.
અને સફરજન સહિત આ જગ્યા પર મળે. અને અંદાજિત તમને શું લાગે કેટલા માણસો ભાવિ ભક્તો હશે?
એનો તો કોઈ અંદાજ જ નથી. તમે જ્યાં નજર નાખો અહીંયા માણસો પબ્લિક જ છે, ચારે બાજુ
માણસો તો ખરી, પણ આ રીતના સેવાના કેમ્પ તમને પાંચસો સાતસો એક એક બબે કિલોમીટર તમને જોવા મળશે.
જોવા મળે છે.